નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના ખેડૂતોનો વીજ લાઇનો સામે વિરોધ, કાયદાકીય પગલાં અને ઉગ્ર આંદોલનની ચીમકી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના વિવિધ ગામોના ખેડૂતોની એક બેઠક આજે ભાવસોર પાટિયા નજીક આવેલી સરદાર પબ્લિક સ્કૂલ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં ખેડૂતોએ તેમની જમીનમાંથી પસાર થતી વીજળીની લાઇનો અને તેના સંબંધિત મુદ્દાઓ અંગે ચર્ચા કરી હતી. બેઠકમાં હાજર ખેડૂતોએ એકમત થઈને નિર્ણય લીધો હતો કે તેઓ તેમની જમીનમાંથી જેટકો કંપનીના વાયરો પસાર કરવા અંગે વિરોધ કરશે અને આગામી સમયમાં કાયદાકીય પગલાં લઈને બંધારણીય વ્યવસ્થા અનુસાર ન્યાય મેળવવા માટે પ્રયત્ન કરશે. આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી કે હાલમાં ચારસો કેવીની વીજળીની લાઇનોનું કામ ચાલી રહ્યું છે, જેમાં જેટકો કંપની વેપારિક હેતુસર તેમની જમીનોનો ઉપયોગ કરી રહી છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે વીજળી કાયદાના આધારે નોમિનલ વળતર આપીને મોટા ટાવર ઊભા કરવાના પ્રયાસો થઈ રહ્યા છે, જ્યારે જમીન સંપાદનની કોઈ પ્રક્રિયા અનુસરવામાં આવી નથી. તેઓએ આ અંગે તેમનો સખત વિરોધ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે આ પ્રક્રિયા તેમની સાથે અનુચિત વર્તનને દર્શાવે છે. વધુમાં ખેડૂતોએ ચેતવણી આપી કે જો તેમની સંમતિ વગર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવશે તો તેઓ ગાંધીજીના અહિંસક માર્ગે ઉગ્ર આંદોલન કરશે. ખેડૂતોએ એમ પણ જણાવ્યું હતું કે વર્તમાન લાઇનોનું મેપિંગ, ટ્રેકિંગ યોગ્ય સ્થળોએ નથી કરવામાં આવી રહ્યું, જેના કારણે લાઇન વધુ લાંબી બની રહી છે અને તેમને તેમની સાથે અન્યાય થઈ રહ્યો છે. આ અંગે જેટકો કંપનીના જવાબદાર અધિકારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ લાઇનો જાહેર હિત માટે નાખવામાં આવી રહી છે, જેનો હેતુ બે સબસ્ટેશનોને પર્યાપ્ત વીજ પુરવઠો પૂરો પાડવાનો છે અને આ કામ જાહેર ઉપયોગ માટે થઈ રહ્યો છે. જોકે ખેડૂતો આ દલીલથી સંતુષ્ટ નથી અને તેમનું માનવું છે કે આ પ્રક્રિયામાં તેમની જમીનનો અયોગ્ય ઉપયોગ થઈ રહ્યો છે. ખેડૂતોએ તેમ તેમના અધિકારોનું રક્ષણ માટે કાયદાકીય માર્ગ અપનાવવાની વાત કરી અને આ અંગે વધુ જાણકારી તથા સમર્થન મેળવવા પ્રયાસો કરશે તેવું જણાવ્યું હતું.